નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના અડાજણ વિસ્તારમાં શક્તિ ગ્રુપ ફાઇટર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ ગ્રુપ ગણેશ સ્થાપનાની સાથે સાથે વિવિધ થીમ પણ રાખે છે. આ વર્ષે ગણેશજીનું આગમન 'ઓપરેશન સિંદૂર'ની થીમ પર થયું હતું, જે ખૂબ જ આકર્ષક હતું. સુરતના અડાજણ વિસ્તારમાં શક્તિ ગ્રુપ ફાઇટર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. આ ગ્રુપ ગણેશ સ્થાપનાની સાથે સાથે વિવિધ થીમ પણ રાખે છે. આ વર્ષે ગણેશજીનું આગમન 'ઓપરેશન સિંદૂર'ની થીમ પર થયું હતું, જે ખૂબ જ આકર્ષક હતું. આ ભવ્ય ગણેશ આગમનના સોશિયલ મીડિયાના સ્ટાર હિન્દુસ્તાની ભાવ એટલે કે વિકાસ પાઠક પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમની હાજરીથી આ કાર્યક્રમની રોનક વધુ વધી ગઈ હતી. આ થીમ અને હિન્દુસ્તાની ભાવની હાજરીને કારણે ગણેશ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.